નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત દિનેશ સિંધવનો સીધો સવાલમાં મારો આજે સીધો સવાલ એ છે કે 2027માં જ્યારે ગુજરાત વિધાનસભાની ચૂંટણી યોજાશે ત્યારે ગુજરાતના ખેડૂતો સરકાર નક્કી કરશે? આ સવાલ એટલા માટે કરું છું, તમને લાગતું હશે કે આ કદાચ મારો સવાલ વહેલો છે, મારું વિચારવાનું વહેલું છે, પણ ના, બિલકુલ નહીં. એટલા માટે કે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ ત્રણેય પક્ષના કેન્દ્રમાં અત્યારે ખેડૂત છે. ખેડૂતના મુદ્દા લઈને ખેડૂતોને રાજી કરવાના તમામ પક્ષો પ્રયત્ન કરી રહ્યા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે એ નુકસાનને લઈને ભાજપ સરકાર સર્વે કરાવે છે. આમ આદમી પાર્ટી માંગ કરે છે કે સર્વે કરવાની બિલકુલ જરૂર નથી, તમામને જ્યાં પણ નુકસાન થયું છે ત્યાં તમે એને સહાય આપો. ઐતિહાસિક રાહત પેકેજ ચૂકવવાની વાત પણ ચાલી રહી છે, એને લઈને બેઠકોનો દોર ચાલી રહ્યો છે. એની સામે કોંગ્રેસે ખેડૂત આક્રોશ યાત્રા શરૂ કરી છે. સોમનાથથી શરૂ કરી છે ને દ્વારકાએ પૂરી કરશે, એટલે સૌરાષ્ટ્રનો આખો એ બેલ્ટ કવર કરવાના છે કે જ્યાં ખેડૂતો પ્રભાવિત થયા છે કમોસમી વરસાદના કારણે. તમને લાગતું હશે કે હજુ તો ચૂંટણીની મોસમ આવી નથી, 2027માં મોસમ આવવાની છે ને આપણે અત્યારે શા માટે વાતચીત કરીએ છીએ? પણ ખેડૂતોએ હવે સમજી લેવાની જરૂર છે કે 2027માં સિવાય કે હિન્દુ અને મુસ્લિમવાળો કોઈ મુદ્દો મોટો આ ગુજરાતમાં ના આવે તો માત્ર ને માત્ર ખેડૂત આ સરકાર નક્કી કરશે કે ગુજરાતમાં કોની સરકાર બનશે. એ ખેડૂતોએ અત્યારથી સમજી લેવાની જરૂર છે. માનીને ચાલો કે બીજા કોઈ મહત્ત્વના મુદ્દાઓ આવે, તમારું ધ્યાન ભટકાવવાનો પ્રયત્ન કરે, આમ છતાં ખેડૂત જો નક્કી કરશે તો ખેડૂત નક્કી કરશે એ જ એનો પ્રતિનિધિ જેને વિધાનસભામાં બેસશે. સરકાર બદલાઈ જશે, સરકાર બદલી નાખવી જોઈએ, પરિવર્તન કરવું જોઈએ, એવું કંઈ પણ ના શકું ને મને કહેવાનો હક પણ નથી. પણ હું ખેડૂતોને ચોક્કસ કહીશ કે હવે તમારો સમય શરૂ થયો છે, યોગ્ય સમય શરૂ થયો છે. તમે અત્યારથી જો વાવણી કરશો તો તમને લણવાની ખૂબ મજા આવશે 2027માં. તમે સતત ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને એક એવી સ્થિતિમાં રાખો કે એમને લાગવું જોઈએ, એમનામાં સ્પર્ધા તમે ઊભી કરો. એ ત્રણેય પાર્ટીમાં એક સ્પર્ધા થવી જોઈએ. એમને લાગવું જોઈએ કે ખેડૂતોને ખુશ કરવા માટે સતત અમે શું કરીએ કે ખેડૂતો રાજી રહે. તો ખેડૂતોએ સાથે મળી એક રાજનીતિ શરૂ કરવાની જરૂર છે રાજકીય પક્ષો સામે, કે ભાજપ જો ખેડૂતોને ખુશ કરવાનો પ્રયત્ન કરે તો આમ આદમી પાર્ટીને કોંગ્રેસને ઈર્ષા થાય, કોંગ્રેસ જો આક્રોશ યાત્રાથી કંઈક પ્રયત્ન કરે તો આમ આદમી પાર્ટીને ભાજપને ઈર્ષા થાય, ભાજપ રાહત પેકેજ જાહેર કરીને ખેડૂતોને મનાવી લે અને બાકી પછી જે મનમાં આવે એ કરવાનો પ્રયત્ન કરે તો બીજી પાર્ટીને એની ઈર્ષા થવી જોઈએ. તો ખેડૂતોએ બહુ ચાલાકીપૂર્વક આ ત્રણેય પક્ષોને રમાડવાની જરૂર છે. ત્રણેય પક્ષોને કડવા ના દેશો.
ત્રણેય પક્ષોને ખબર ન પડી જવી જોઈએ કે તમે કઈ પાર્ટીના સિમ્બોલ ઉપર લડનાર નેતાને, ઉમેદવારને તમે ત્યાં ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલવાના છો. પણ તમે એક મેસેજ બહુ સ્પષ્ટ રીતે આપી દો. તમે ભલે ઘરે બેસો, તમે ભલે ખેતરમાં રહો, પણ આ ત્રણેય પાર્ટીને દોડતી કરો. જેમ આક્રોશ યાત્રા નીકળી છે, એ જ રીતે gopal italia પણ વારંવાર આક્રોશ ઠાલવી રહ્યા છે કે ખેડૂતોના મુદ્દા હું જ્યારથી ઉઠાવું છું ત્યારથી ભાજપ અને કોંગ્રેસના બંને નેતાઓ મારી પાછળ પડી ગયા છે. ભાજપ એક્ટિવ થઈ છે, મુખ્યમંત્રી ખેડૂતોને મળે છે, કૃષિમંત્રી ખેડૂતોને મળે છે, ગૃહમંત્રી ખેડૂતોને મળે છે, ભાજપના જે પ્રદેશ પ્રમુખ છે એ ખેતરમાં જઈને ચા પીવે છે. તો ખેડૂતો માટે બહુ સરસ સમય આવ્યો છે. એવું ન કહેવાય કે કમોસમી વરસાદના કારણે સારો સમય આવ્યો છે. કમોસમી વરસાદના કારણે તો ખાસું નુકસાન ગયું છે, પણ કોરોના આવ્યો અને કોરોનાએ જે નુકસાન કર્યું એની સાથે ઘણી બધી સારી વાતો પણ કોરોના આપણને આપીને ગયું છે. કોરોનાના કારણે ઘણો ફાયદો પણ થયો છે. એ જ રીતે કમોસમી વરસાદના કારણે ખેડૂતો માટે મોકો છે ગુજરાતનું મોસમ બદલવાનો. આ ગુજરાતનું મોસમ તમે બદલી શકો છો. હું નથી કહેતો કે કોઈ પાર્ટીને તમે ખોબલે ખોબલે મત આપી દો, પણ આ લોકોને જેમ તમારે ખેતરમાં આપણે વાવણી કરીએ ત્યારે જેને આપણે ચાહ કહીએ છીએ, આપણી તળપદી ભાષામાં કહીએ કે આપણે ચાહ જે રીતે સીધો હોવો જોઈએ ને, એકદમ આમ કે ભાઈ અહીંયાથી શરૂ થાય ને હળ ત્યાં પૂરું થાય, તો એકદમ એક જ લાઇનમાં હોવો જોઈએ. અને બળદને જે રીતે તમે પહેલાં બળદ હતા, હવે ટ્રેક્ટર છે, જે રીતે તમે કંટ્રોલ કરો છો એ જ રીતે રાજકીય પક્ષોને કંટ્રોલ કરતા શીખી જાઓ. માત્ર તમે ટ્રેક્ટરનું સ્ટેરિંગ કંટ્રોલ કરીને ખેતરમાં ખેતી કરી લેશો એનાથી તમારા દિવસો બદલાવાના નથી. તમારી પાસે સરકારનું સ્ટેરિંગ હોવું જોઈએ. ખેડૂતો જોડે માત્ર ટ્રેક્ટરનું નહીં, સરકારનું સ્ટેરિંગ તમારી જોડે હોવું જોઈએ. રાજકીય નેતાઓનું સ્ટેરિંગ તમારી જોડે હોવું જોઈએ. તમે નક્કી કરો એ બાજુ એ વળવા જોઈએ. જો તમે આડાવડા વળી જાઓ તો એ તમારી પાસે દોડીને આવવા જોઈએ. એ પ્રકારનો એક માહોલ બની રહ્યો છે. જે રીતે વિસાવદરની પેટા ચૂંટણીમાં gopal italia જીતે છે, ત્યાં પણ ખેડૂતોનો બહુ મહત્ત્વનો રોલ હતો. એ પછી બોટાદમાં જે કડદા પ્રથાને લઈને આંદોલન થયું, એ પ્રથા નાબૂદ થવી જોઈએ એ પ્રકારની માંગ થઈ. ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું. એને લઈને ખેડૂતો ફરી ચર્ચામાં છે. એ આખી વાત અને ઘટનાની શાહી સુકાય ત્યાં સુધીમાં તો કમોસમી વરસાદ આવે છે, એટલે ફરી પાછા ખેડૂતો તમામ પક્ષોને યાદ આવ્યા છે. તો હું બહુ સ્પષ્ટ માનું છું કે ખેડૂતોએ ભૂલી જવાની જરૂર છે નહીં કે આ લોકો તમને ગમે ત્યારે ભૂલી જશે. અત્યારે તો આ કમોસમી વરસાદ પડ્યો છે, તમારો આક્રોશ છે, એટલા માટે આ રાજકીય પક્ષો ગમે ત્યારે તમને ભૂલી જશે. વિરોધ પક્ષમાં બેઠેલા લોકો માત્ર પ્રેસ not release કરીને સંતોષ માની લેશે. સત્તામાં બેઠેલા લોકોને જ્યાં સુધી તમારો ડર નહીં લાગે ત્યાં સુધી કશું નહીં કરે.
તો હવે તમે અત્યારે આ ખૂબ યોગ્ય સમય છે, વાવણી કરી નાખો, યોગ્ય ખાતર પાણી આપો અને 2027માં તમે નક્કી કરો એ પ્રકારનો છોડ ખીલવો જોઈએ વિધાનસભામાં, બરાબર ને? એ લોકો નક્કી કરી લે, એ લોકો પ્રતિનિધિ બની જાય એવું ન હોવું જોઈએ. તો ખેડૂતો માટે આ યોગ્ય સમય આવ્યો છે ને હું બહુ સ્પષ્ટ માનું છું કે 2027માં ખેડૂતો સરકાર નક્કી કરશે કે સરકાર કોણ હશે 2027ની. તો ખેડૂતો એ એક થવાની જરૂર છે. ખેડૂતો એક થશે, એક મત થશે તો તમારો જે કિંમતી મત છે એની કિંમત આ રાજકીય પક્ષો કરશે. એટલા માટે જ મેં આ સવાલ ઉઠાવ્યો છે. dinesh sindhavનો સીધો સવાલ તમને કેવો લાગે છે એ તમે જવાબ કોમેન્ટમાં લખી શકો છો. ન ગમે તો પણ લખજો, એ મને ગમશે. એટલા માટે કમસે કમ તમે મને જોઈને તમારો મત તો રજૂ કરી શકો છો. યુટ્યુબમાં જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરશો.